અને ગુજરાત વિધાનસભા અમારા એકસો બ્યાસી ના અધ્યક્ષ તમે ઓલી કરો એટલે ઠીક જયનાથ કરો આનંદ આનંદ થઈ જાય

અને આપડે તો એવા માણસ કે જેનો કાંટો કાઢે ને એનો આપણે ગુણ ના જોઈએ માન્ય ખરેખર વખાણો નથી કરતો અને વખાણ કરવા એ અમારો ધર્મ નથી પણ જે સાહેબે કીધું છે કે જેવું જે માણા કરે ને એના ગુણ ગાવા જોઈએ એને એવી વાત કરવી જોઈએ ભલા માણા કાય હું થરાતની સભામાં પણ બોલ્યો તો ત્યાં સમય મિલનમાં કે જે કમિટમેન્ટ આપ્યો ને એના કરતા વિશે એના કરતા વિશે અને થરાદ વાચ્યો

અમારા પણ કામ થાય છે તમે અહિયાં બધે જોયું છે એ આ અતિવૃષ્ટિ થી એમાં અમે બધા દોડી દોડીને ક્યાં જાય એ બધા તમે જાણો છો અને મેં કીધું માન્ય અધ્યક્ષ સાહેબ આ દિવાળી પહેલા કીધો જો કઈ થોડીક વાત થઈ જાય તો અમારા ખેડૂત પુત્રો બધા રાજી થાય એ

મારે થરાદ વાચ્યો ને વાવ વાચ્યો ને લાધલપુર અમારા પાટણ જિલ્લાના ના આય આગે બનો બેઠા છે વધારે વાત નઈ કરું પણ એટલું ચોક્કસ કહી કે જારે એમનો સમય આવે એટલે આપણને આપવામાં કાય બાકી મુકતા નથી પણ હવે તમારો સમય આવવાનો છે આ 3 4 મહિના બાકી છે આ ચૂંટણીઓને અને વાવ ને થરાજ ના લોકો ને વિનંતી કરો કે એવી એવી વાત કરો કે આવનારા દિવસોમાં એ ભાજપ સોડે કડાયે ખીલી જાય વાવ થરાજ અને એની હવા પાટણ માં જાય અને સુપડા સામે વાળના સાફ થઈ જાય ત્યારે આપણે કેવાય ભા માણા કે થરાદ ને જિલ્લો આલ્યો ચાર તાલુકા આલ્યા

એ તો વાત નહી કરે પણ કરવી પડે એ જિલ્લો આલો છે તાલુકા આવ્યા છે અને નવ નિયુક્ત બે મંત્રી આપ્યા છે એનું આપણે ઋણ ચૂકવીએ એ જ વિનંતી વાત કરીને મારી વાત માં થઈ ગયો તો મને માફ કરજો તમારો માણસ હું અને બહુ નાનો માણસ હું ઘણા માણસ આ તો કદાચ બોલાઈ ગયું તો માફ કરજો વધારે બોલો ભારત માતા ખુબ ખુબ આભાર મારા ની સાહેબ હવે હું વિનંતી